અમરેલી જિલ્લામાં ધારીના કુબડા ગામના એક વ્યક્તિના ઘરે ઘૂસી બે વ્યક્તિએ દોઢ લાખ પડાવી પાંચ કરોડ રૂપિયાની ખંડણી માંગતા ગુનો નોંધાતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને ખંડણીખોરને દબોચી લઈ ધારી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. અમરેલી જિલ્લામાં આવેલ ધારીના કુબડા ગામમાં રહેતા દલસુખભાઈ પોપટભાઈ કોટડિયાના રહેણાંક મકાનમાં તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસે ગેરકાયદેસર બે વ્યક્તિઓ પ્રવેશ કરી દલસુખભાઈને ગાળો આપી તારો હવાલો મળ્યો છે તેમ કહી આરોપી શૈલેષ નાથુભાઈ ચાંદુ, મહેશ ઉર્ફે ભગો નાથાભાઈ જીકાદા રહેવાસી દોલતીવાળાએ જાનથી મારી નાખવાની ધમકી આપી હવાલાના રૂપિયા દસ લાખ બે દિવસમાં તથા પાંચ કરોડ એક મહિનામાં ચૂકવી આપવાનું કહી બળજબરીથી રૂપિયા એક લાખ પચાસ હજાર કાઢવી લઈ ગુનો કરી ફરાર થતા દલસુખભાઈએ ધારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો. ઘટનાની ગંભીરતા દાખવી અમરેલી એસપી હિમકરસિંહ દ્વારા આરોપીને ઝડપી પાડવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને કડક સૂચના આપતા અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરી બંને આરોપીને દબોચી લીધા અને હાલમાં ધારી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. ધારી પોલીસ દ્વારા બંને આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ ખંડણી માંગવા પાછળનું કારણ, કોને હવાલો આપ્યો હતો, આ સહિત જુદી જુદી દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. શૈલેષ ચાંદુનો ગુનાહિત ઇતિહાસ પોલીસ ચોપડે ખૂબ મોટો નોંધાયેલ છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મારામારી સહિત અલગ અલગ ગુનાઓ નોંધાયેલ છે. નવ કરતાં વધુ સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ છે. રાજુલા, સુરત શહેરના Kapodra, Patan, Harij police station, Amreli city, Chotila police station સહિત ત્રેવીસ જેટલા અત્યાર સુધીમાં તેમના વિરુદ્ધ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. અવારનવાર ગુનાઓ કરવાની ટેવ ધરાવતો ઈસમ ઉપરાંત ગુસ્સીટોક જેવા ગંભીર ગુનામાં પણ તેની સંડોવણી હતી. હાલ ધારી પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન શું નવા ચોંકાવનારા ખુલાસા થાય છે કે કેમ તે પોલીસ તપાસ દરમિયાન જ બહાર આવશે.
હું દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, ગામ કુબડા. મારી ત્યાં લુખ્ખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી એ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા. દસ લાખ રૂપિયા કેશ દેવાના અને પાંચ કરોડ રૂપિયા બેથી અઢી મહિનામાં આપવાના. બે વ્યક્તિ હતા બે વ્યક્તિ હતા તો દબાણ કરતા દોઢ લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં સાડા આઠ લાખ રૂપિયા આપવાના.
એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું થયું, નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી, તો બીજાને આવા ગુનામાંથી બચે, આટલી મારી વિનંતી.
સર, આ ધારીના કુબડામાં જે ઘટના બની છે ખંડણીની, એ આખી ઘટના શું છે, એમાં આરોપી કોણ છે અને શા માટે ખંડણી માંગવામાં આવી હતી અને કેટલી રકમની? સર, આખી વાત કરો.
ગઈ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને પાંચ કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી દોઢ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે.
સર, ખંડણી માંગવાનું કારણ શું?
ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી.
સર, અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી છે?
હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.